મહિલાઓને માત્ર ને માત્ર રસોઈ જ નહીં પરંતુ આત્મસંરક્ષણની બારાખડી શીખવાનું પણ જરૂરી છે. ત્યારે એનએસએસના ટેકનોલોજી અને ફાર્મસી ફેકલ્ટીની વિદ્યાર્થીઓ માટે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશમાં જે પ્રમાણે બળાત્કાર અને મહિલાઓની છેડતીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, તે જોતા લાગે છે કે હવે મહિલાઓએ પોતે જ પોતાની મદદ કરવી પડશે. કોઈ આવે અને તેમને બચાવે એવી આશા કરતા સેલ્ફ ડિફેન્સના પાઠ ભણી ગુનેગારોને પોતાની સાચી ઓળખ આપવાનો સમય હવે આવી ગયો છે. ત્યારે વડોદરા શહેર બદામડી બાગ પાસે આવેલા ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા આજે સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને યુવતીઓ હુમલાખોરોની તાકાત અથવા કદથી ડરશો નહીં, કારણ કે જો તમે કોઈ નબળાઈ અને નબળા સ્થળો વિશે જાણો છો તો તમે તેને હરાવી શકો છો. આંખ, નાક, ગળું, ઘૂંટણ, છાતી અને જાંઘ એવા પાર્ટ જે પ્રતિરક્ષા માટે તમારે હંમેશા યાદ રાખવા જોઈએ. આ કેમ્પમાં એક હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો.
અમે છેલ્લા બાર વર્ષથી સેલ્ફ ડિફેન્સ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને આવી રીતે પણ આ વર્ષે અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. દર વર્ષે અમે ફાર્મસી સાથે કોલાબરેશનમાં ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આમાં બાળકોને સેલ્ફ ડિફેન્સની થોડી ટેકનિક શીખવા મળે છે, જેવી રીતે છોકરીઓ જે છે એમને એસિડ અટેક અત્યારે બહુ વધી ગયા છે, છેડખાની થઈ રહી છે, તો કોઈ પાછળથી એમને કિડનેપ કરી લીધું તો એ લોકોને પંચ કેવી રીતે કરવું, એવી બેઝિક સેલ્ફ ડિફેન્સ ટેકનિક શીખવાડવામાં આવે છે, જેથી એ લોકોને આગળ કોઈ પણ જગ્યા પર એ લોકોને કામ આવી શકે. આજે અમારે વન થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટના પાર્ટિસિપેશન છે.
એ self defence camp Faculty of Technology Engineering Maharaja Sayajirao અને ફાર્મસી ડિપાર્ટમેન્ટ મહારાજા સયાજી યુનિવર્સિટીના એનએસએસ વોલેન્ટિયર્સ આયોજિત કરે છે. આ બે હજાર દસથી ચાલુ કરવામાં આવેલો એક પ્રયાસ છે વિદ્યાર્થીઓનો કે આપણે જે સ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ છે, આમને પોતાનું સંરક્ષણ કેવી રીતે કરી શકે, કેમ કે વિદ્યાર્થીઓ કંઈ કોલેજ જાય છે, સ્કૂલ જાય છે, તો કઈ સંજોગમાં કઈ ઇન્સિડન્ટ ઘડે છે, તો આ ટેકનિક્સ હોય છે કે પોતાનો બચાવ કેવી રીતે કરી શકે. આ શશિકાંત શર્મા જે છે, આમની ટીમ આ બધા ટેકનિક્સ છોકરાઓને બતાવે છે. આનો નિયમિત પ્રયાસ કરવાથી અને આપણે થોડું બહુ એ ટેકનિકની જોડે આત્મવિશ્વાસ કરવાથી આ એક પોતાનો બચાવ કરી શકીએ છીએ. આમાં બે દિવસનો કેમ્પ કરવામાં આવ્યો છે, સવારે નવ સાતથી લઈને અગિયાર વાગ્યા સુધી, શનિવાર રવિવારે, અને વિદ્યાર્થીઓને પછી સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.